આપણા આંખમાંથી નાકમાં જતી એક નાની નળી હોય, બહુ નાની નળી હોય, એને અમારી ભાષામાં કહેવાય નેઝોલેક્રાઇમલ ડક્ટ. તમે જો કાજળ અંદર લગાવો છો તો કાજળમાં કાળી કેમ હોય? તો કાર્બનના નાના નાના પાર્ટિકલ હોય, એનાથી એ આંખમાંથી નાકમાં જતી નળી છે તે બ્લોક થઈ જાય, એટલે તમને નાની ઉંમરે ઝામરના પાણી ઉતરે, બરાબર? અને ઝામરના પાણીથી શું થાય ખબર? પછી આંખની અંદરનું પ્રેશર વધી જાય ને અંધાપો બી આવી જાય, લોકો આંધળા થઈ જાય. એટલા માટે આંખની અંદર કાજળ લગાવવી નહીં. તો એડવર્ટાઇઝમેન્ટમાં તો એ લોકો આપે હિરોઈનનો મસ્ત ગોરી ગોરી હિરોઈનનો આમ કાજળ, એટલે લોકો ખુશ રહે, પણ નહીં, આંખને ડેમેજ કરે. હા, તમે બહાર અહીંયા ચામડી પર, સ્કિન પર ને નીચે બી સ્કિન પર બહારના સાઈડમાં પેલા આઈ લાઇનર હોય તે કરી શકો, એને કોઈ વાંધો નથી, એ આપણી બહારની ચામડી પર છે. પણ આંખની અંદર પાંપણની અંદર કંઈ ના કરો.
બરાબર.
ખ્યાલ આવી ગયો ને? અમે તો નવા જન્મેલા બાળકને પણ ના પાડીએ છીએ કાજળ લગાવવાની, એટલે આપણે ત્યાં જન્મેલા કોઈ બાળકોને કાજળ અમે લગાવવા દેતા નથી. એ બાળકની સેફટી તમારી સેફટી. ખ્યાલ આવી ગયો એકદમ ક્લિયર?
ઓકે.